હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણે ઉભી પટ્ટીમાં મોર બનાવતા શીખીશું, જે ટોડલિયા માટેને એમ ચાલે. તો એના માટે મેં 36 બ્લુ મોતી લીધા છે અને 12 વ્હાઈટ મોતી લીધા છે અને એક સફેદ, એક ત્રણ બ્લુ, એક સફેદ, ત્રણ બ્લુ, એવી રીતે મેં લઈ લીધા છે. હવે બે વ્હાઈટ મોતી લેવાના છે, બે વ્હાઈટ મોતી લેવાના છે. અને આજે આપણે લાઈનમાં લીધેલા છે ને વ્હાઈટ મોતી, એમાં વ્હાઈટ મોતી હોય એમાંથી સોઈને કાઢી લેવાની છે. હવે આ લાઈન આખી ત્રણ મોતી લઈ અને વ્હાઈટ મોતીમાંથી સોઈને કાઢવાની, ફરીથી ત્રણ મોતી લઈ અને વ્હાઈટ મોતીમાંથી સોઈને કાઢવાની, એવી રીતે આ લાઈન કમ્પ્લીટ કરવાની છે. તો આ લાઈન મારી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બે મોતી બ્લુ અને બે મોતી વ્હાઈટ લઈ અને નવી લાઈન સ્ટાર્ટ. ત્રણ ત્રણ વ્હાઈટ મોતી લઈ અને કમ્પ્લીટ કરી લેવાની છે. તો બીજી લાઈન પણ મેં કમ્પ્લીટ કરી લીધી છે. હવે બે બ્લુ મોતી અને બે વ્હાઈટ મોતી લઈ અને નવી લાઈન સ્ટાર્ટ કરશું આપણે આ રીતે. હવે આપણે ત્રીજી લાઈન પણ વ્હાઈટ મોતીથી કમ્પ્લીટ કરી લેવાની છે, પછી આપણે નમૂનો સ્ટાર્ટ કરવાનો છે. ત્રીજી લાઈન વ્હાઈટ મોતીની મેં પણ કમ્પ્લીટ કરી લીધી છે. હવે બે બ્લુ અને બે વ્હાઈટ મોતી લઈ અને નવી લાઈન ચાલુ કરવાની છે. હવે ત્રણ વાર ત્રણ મોતી લેવાના છે. આ એક વાર લીધા મેં. ત્રણ મોતી ગુલાબી લેવાના છે. અમે ત્રણ મોતી ગુલાબી લીધા છે. હવે ત્રણ વાર વ્હાઈટ મોતી લેવાના છે. આ ત્રણ કડીમાં આ મેં ત્રણ વાર લઈ લીધા છે. આ ગુલાબી પછી 1, 2 ને 3. હવે એક રામા, એક ઓરેન્જ, એક રામા. તમે તમારી પસંદગી મુજબના મોતી લઈ શકો છો. હવે બાકીની આ ત્રણેય કડી વ્હાઈટ મોતીથી આવશે. વ્હાઈટ મોતીથી લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બે બ્લુ અને બે વ્હાઈટ લઈ અને નવી લાઈન ચાલુ કરવાની છે. ત્રણ વ્હાઈટ મોતી લેવાના છે. ફરીથી ત્રણ વ્હાઈટ મોતી લેવાના છે. હવે એક રામા અને બે ઓરેન્જ.
આ લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બે બ્લુ અને બે વ્હાઈટ લઈ અને નવી લાઈન ચાલુ કરશું.